નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાંથી પસાર થતી તાપી નદીનું રૌદ્ર રૂપ, કોઝવે પર ઘુઘવાટા મારતા પાણીની સાથે જોવા મળ્યા નયનરમ્ય દ્રશ્યો. દક્ષિણ ગુજરાતમાં થોડા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાપી નદીના ઉપરવાસમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે, જેથી ઉકાઈ ડેમમાં પણ નવા નીર આવી રહ્યા છે. જોકે ડેમમાંથી હાલ છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ ઉકાઈ ડેમથી લઈને સુરત સુધીમાં ભારે વરસાદને પગલે હાલ કોઝવેની સપાટી સાત પોઈન્ટ શૂન્ય છ મીટરથી ઓવરફ્લો થઈ રહ્યું છે, જેથી નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સૂર્યપુત્રી તાપીમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ સૂર્યપુત્રી ફરી એકવાર બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં સતત નવા પાણીની આવક થઈ રહી છે, જેથી તાપી નદીનું રૌદ્ર રૂપ જોવા મળી રહ્યું છે. બીજી તરફ કોઝવે પર ઘૂઘવાટા મારતા પાણીના અવાજ આકર્ષિત કરી રહ્યા છે. તાપી નદીમાં ઉનાળા દરમિયાન જળકુંભી ઉગી નીકળતી હોય છે. જોકે હાલ તાપી નદીમાં ભરપૂર માત્રામાં પાણીનો પ્રવાહ ચાલતો હોવાથી જળકુંભી તણાઈ રહી છે. કોઝવે પણ જળકુંભીને ન રોકતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે.